નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 17/2/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે તો મુખ્યત્વે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો વિડીયોની માહિતી મેળવીએ. સૌપ્રથમ 22 કેરેટ સોનું, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 5711 રૂપિયા. 10 ગ્રામ સોનું આજે 57,110માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 5,71,100 રૂપિયા. જેની અંદર મિત્રો, 22 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે 100 રૂપિયાનો વધારો નોંધાયો છે. આગળ વાત કરીએ તો ચાંદીના બજાર ભાવના ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં વધારો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો? જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 757માં વેચાઈ રહ્યું છે. 100 ગ્રામ ચાંદી 7570માં વેચાઈ રહ્યું છે. જ્યારે આજે 1 કિલો ચાંદીના ભાવ છે 75,700 રૂપિયા. જેની અંદર મિત્રો, કાલની તુલનામાં ચાંદીના બજાર ભાવમાં પણ આજે વધારો નોંધાયો છે. આગળ વાત કરી લઈએ તો આજે 24 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ તો કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં 100 રૂપિયાનો વધારો નોંધાયો છે. આગળ વાત કરી લઈએ તો હવે પછી આજે 24 કેરેટ સોનાના ભાવ, જેની અંદર 1 ગ્રામ સોનું 6230માં વેચાઈ રહ્યું છે. 10 ગ્રામ સોનું 62,300માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,23,000 રૂપિયા. તો મિત્રો, રોજબરોજ સોના ચાંદીની માહિતી તમે મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. Next video new update.